નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું વાત છે! ગરીબની કસ્તુરી હો ભાઈ, એટલે કે ડુંગળી. વાહ ભાઈ વાહ, સુપર મજાનો પાક છે અને એ પણ આજે ટંકારા તાલુકાના હરિપર ગામની અંદર લહેરાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને મળીએ જે આ ડુંગળીની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરે છે અને એના શું બેનિફિટ હોય છે અને શું લાભ થયો છે, તો એવા વ્યક્તિને મળાવું છું મિત્રો. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર સાહેબ, મારું નામ ધર્મેન્દ્રભાઈ જાદવજીભાઈ, ગામ હરિપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
શું નામ છે તમારું? હા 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 સરસ. હવે ધર્મેન્દ્રભાઈ, આ જે ડુંગળીનો પાક છે તમારો, બરોબર ને, કેટલા સમયનો થયો છે?
હા હા, આપણે ચાલીસ દિવસ થયા.
ખાલી ચાલીસ દિવસ માત્ર?
ચાલીસ
અચ્છા અચ્છા. તો આ ચાલીસ દિવસમાં આટલો બધો સુંદર અને જમાવટનો, આટલી બધી ગ્રીનરી, આટલી ફૂટ, આટલી બધી તંદુરસ્તી, આ શેના કારણે આટલું બધું કરેલું છે એ અમારા દર્શક મિત્રોને વિગતવાર જણાવો ધર્મેન્દ્રભાઈ.
સાહેબ, અમે પહેલાં મેં પાયામાં બે થેલી મલ્ટીપ્લાય નાખેલું હતું.
હા, અચ્છા, આ જે મલ્ટીપ્લાયનું બોક્સ છે એમાંથી તમે બે કિલો પહેલાં પાયામાં આપેલું છે.
હા, બે, હા હા, અને પછી પંદર દિવસ પછી બીજો રાઉન્ડ માર્યો હતો, પાછી બે થેલી નાખી હતી.
હા, ત્યાર પછી? અચ્છા, પંદર દિવસે પંદર દિવસે બીજા બે કેજી.
હા, બીજા બે કેજી.
રાઈટ. કેટલા વીઘાની ડુંગળી છે આપણી?
આપણી છે આ ત્રણેક વીઘાની છે સાહેબ.
ત્રણ વીઘામાં ચાર કિલો આપ્યું.
હા, બીજું આપણે કૃષિ બલમ અને મેજિક મેજિક રૂટનો સ્પ્રે કરેલો છે.
અને બીજું? હા હા, કરો જી, અત્યારે બતાવો જી. કૃષિ બલમ અને મેજિક રૂટના સ્પ્રે કર્યા મલ્ટીપ્લાય સાથે, બરોબર ને?
મેજિક રૂટનો, હા, મલ્ટીપ્લાય સાથે.
બે સ્પ્રે કર્યા કે ત્રણ?
ના, બે જ કર્યા છે.
બે સ્પ્રે કર્યા. એનાથી આપણને તમારી ડુંગળીમાં શું શું બેનિફિટ અને તમને શું ફાયદા દેખાડે ને એ અમારા દર્શક મિત્રોને બતાવવો જોઈએ. આજ ભલે થઈ જાય ધર્મેન્દ્રભાઈ.
એનાથી સાહેબ આની ગ્રીનરી તો બહુ સારી જ દેખાય છે અને ટૂંકમાં તમને પીળાશ પડતી ક્યાંય ડુંગળી દેખાશે નહીં.
હા હા, અચ્છા, પીડાશ ક્યાંય હોતી નથી.
હા, અને બીજું કે સાહેબ આ તમે જુઓ, ખાલી
હા હા હા,
ચાલીસ દિવસની અંદર એની મૂળની ક્ષમતા જુઓ.
આ જે તમે ઉપાડો છો એ ચાલીસ દિવસની મૂળની ક્ષમતા.
હા, જોઈ લો તમે, ખાલી ચાલીસ જ દિવસ,
ઓહો હો હો, શું વાત કરો, ખાલી ચાલીસ દિવસ. હજી એક બે ઉપાડો, વાંધો નહીં. હા, એટલે આ લાઈ ઉપાડી રહ્યા છે મિત્રો ધર્મેન્દ્રભાઈ પોતાનો ડુંગળીનો પાક.
ખાલી ચાલીસ દિવસ.
ઓહો હો હો, ખરેખર વાહ ભાઈ વાહ, શું વાત છે. ચાલીસ દિવસની અંદર ધર્મેન્દ્રભાઈ તમે ઘણા સમયથી આ ડુંગળી તો વાવતા હશો, બરોબર ને?
હા સાહેબ, ડુંગળી તો બહુ જ
હા, તો શું લાગે છે ચાલીસ દિવસની આ મુવમેન્ટ કેવી કહેવાય?
જોરદાર કહેવાય.
આ બધો જસ કેને કહેવાય આપણો મલ્ટીપ્લાયને?
મલ્ટીપ્લાય ને હો સાહેબ.
ખરેખર કયા કયા પાકમાં વાપરેલું તમે?
મેં કપાસ, મગફળી અને ખાસ કરીને વધારે તો મરચી.
હા હા હા, અચ્છા, મરચીનો પાક તમે કરો છો.
હા
હા, તમારો વિડીયો પણ આપણે ઉતારેલો, બરોબર ને?
હા, મરચી સાહેબ મારે બે વીઘાને કાંઈક થોડીક માથે હતી, એમાંથી મેં ચાર લાખ રૂપિયાની મરચી કરી.
તો હા હા, શું વાત કરો છો? અંદાજિત ઉત્પાદન મણિકામાં કેટલું આવ્યું કેજીમાં?
હા હા, મણિકામાં માનો ને કે પચાસ અને દોઢસો મણ ઉપર થયું.
દોઢસો મણ, મતલબ એક વીઘાની અંદર પિચોતેર મણ.
હા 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 જોરદાર સાહેબ.
આટલું બધું મલ્ટીપ્લાયની તાકાત છે. અમે ઘણા બધા ખેડૂત મિત્રોને કહી કે આ દેશી ખાતરને ટક્કર મારે. આ વાત ખરેખર ધર્મેન્દ્રભાઈ દિલથી એક ખેડૂત તરીકે સાચી વાત છે, બરોબર?
હા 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 સાચી છે, સાચી છે.
જો આ ધર્મેન્દ્રભાઈ એટલા બધા પ્રગતિશીલ ખેડૂત છે મિત્રો કે ખેતીની અંદર અપાર પ્રેમ છે મિત્રો, અને એને આખે આખો પ્લોટ આ ડુંગળીનો છે અને એને આગળ જોવા જઈએ તો મરચીનો હતો. બે વીઘાની અંદર દોઢસો મણ મરચીનું ઉત્પાદન લીધું અને એના એના પછી એને આ ડુંગળીનું વાવેતર કર્યું. મિત્રો જોઈ શકો છો, બતાવો જોઈએ.
હા, એના મૂળિયા જેવો સાહેબ,
ઓહો હો હો, ખરેખર એકદમ વ્હાઇટ મૂડ હે ને. વાહ ભાઈ વાહ. હવે ધર્મેન્દ્રભાઈ, હા ધર્મેન્દ્રભાઈ, અમારા ખેડૂતને ટૂંકમાં હું સંદેશો આપશો કે દરેક ખેડૂતને જિંદગીભર આ ત્રણ પ્રોડક્ટથી ખેતી કરાય, આનાથી બેનિફિટ મળે?
કોઈ પણ જાતનો બગાડ નહીં. હા, કરાય કરાય, સો ટકા સાહેબ. હા, બેનિફિટ. હજી આમાં કોઈ દવા જ મારેલી નથી બીજી કોઈ, અને હજી આમાં મોલો મચ્છી કાંઈ છે જ નહીં.
કોઈ નહીં. અને ઘણા બધા વ્યક્તિને મોલો, મચ્છી, થ્રીપ્સ આ બધી દવા મારવી પડે અને ડુંગળીમાં અતિ આવે ને, તમારા અનુભવ પ્રમાણે.
હા, ડુંગળીમાં આવતું જ હોય. હા, ડુંગળીમાં થીપ્સ આવતી જ. હા, આવે જ. હા હા અને આના પાંદડા જોઈ લો તમે સાહેબ,
હા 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 હા, સુપર હો. હાઈટ એટલે જબરજસ્ત હાઈટ હે, ખાલી ચાલીસ દિવસની.
એના પાંદડા જોવો, ખાલી ચાલીસ દિવસ.
જોયું ને દર્શક મિત્રો, આ આપણા પ્રગતિશીલ ખેડૂત છે ધર્મેન્દ્રભાઈ અને પોતે ટંકારા તાલુકાના હરિપર ગામના વતની છે. તો એ પણ એક આહવાન કરે છે કે દરેક ખેડૂત મિત્રો મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટ થકી ઓર્ગેનિક તરફ આવો અને ખેતીની અંદર ખૂબ ચાર ચાંદ લગાવો. મિત્રો ધર્મેન્દ્રભાઈ કહે છે ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો, બરોબર ને? વાહ ભાઈ વાહ, બસ લ્યો બસ, હવે મારો જીવ નથી રહેતો કે બધી ડુંગળી કેમ ઉપાડવી. વાહ ભાઈ વાહ, ખરેખર ધર્મેન્દ્રભાઈ લાજવાબ છે. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી હું અરવિંદ પટેલ બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ મિત્રોનું, દર્શક મિત્રોનું, ધર્મેશભાઈનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.